દીવ નો part 2 vlog આવી ગયો છે. જેવી અમે દીવમાં એન્ટ્રી કરીને એટલો બધો ટ્રાફિક હતો ને કે કારના પાર્કિંગ માટે ક્યાંય જગ્યા નહોતી મળતી. અને જ્યાં ગાડી પાર્ક કરીને બાજુમાં સરસ મજાની જગ્યા હતી, એટલે આપણે તો ત્યાં લુગડા પાથરીને બેહી ગયા. સ્વામીએ તો સીધી લંબાવી. ત્રણ દિવસે બિસાડા બહુ કપા વીણતા હતા ને એટલે થાકી ગયા હોય, એટલે એને તો આરામ કરવો જ પડે ને. પછી આપણે તો રહ્યા પાકા ગુજરાતી, એટલે આપણે ઘરેથી થેપલા ને ચટણી લઈને તો નીકળ્યા જ હોય હો. ખાવાનું જોઈને તો પતિદેવ સીધા ઊભા થઈ ગયા ને આમ જોઈને થેપલા ખાવાનું ચાલુ કરી દીધું ને મેન ભાભીએ તો મારા માટે બનાવી સરસ મજાની ભેળ, એટલે આપણે તો ભેળ ઉતારી. અને ભવ્ય અને સ્વામીએ તો નકરા થેપલા જ ખાધા ને સરસ મજાની પેટ પૂજા કરી લીધી ને પછી ધીમે ધીમે હાલ્યા ગયા દરિયા પાસે ને તડકો એટલો બધો હતો ને કે હું કોણ, આમ જોઈ લે અમારા કેટલા બધા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. બધા લોકો સાથે સરસ મજાનો ફોટો ક્લિક કર્યા ને પછી તો ફટાફટ રેડી થઈને પાછા દરિયે પહોંચી ગયા. મેં મેકઅપ કર્યો તો મને લાગતું હતું આ તડકામાં મારો મેકઅપ ઓગળીને ક્યાંય વયો જાહે. અને જેવા દરિયે પહોંચે ને સ્વામી તો જોઈ લે મને મૂકી મૂકીને ધોળવા જ માંડતા જ. મેં કીધું, "એલા મારા હાટુ ઊભા તો રહ્યો ને." પછી તો આપણે દરિયા બાજુ ભાગવા જ માંડ્યા, કેમ કે આપણે પાડવા તો કેટલાય બધા ફોટો. તમને બધાને ખબર જ છે કે તડકો લાગતો ને ચીના જેમ આંખું ન ખુલતી, પણ ફોટા તો પાડવા જ પડે. પછી તો મેન સ્વામી કેટલાય બધા ફોટો ક્લિક કર્યા ને આમ જો લે તેડી તેડીને મને થાકી ગયા હતા, પણ આપણે બહુ મજા પડી ગઈ હતી. કેટલાય બધા ફોટો ક્લિક કર્યા ને પછી તે આરામથી બેઠા હતા. સાંજના 4-5 વાગવા આવ્યા એટલે ફટાફટ દીવથી નીકળી ગયા ને ઉના અમે સ્ટે લીધો ને બીજા દિવસે સવારે ઉઠીને સરસ મજાનો નાસ્તો કરીને પાછા અમે તો આવી ગયા દીવ. બધાયનો એવો ક્વેશ્ચન હતો કે તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે? તમને અમારું બોન્ડિંગ જોઈને શું લાગે ને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને સવારમાં વહેલા દીવ પહોંચ્યા ને આમ જોઈ લો કેટલા બધા ફોટો ને વિડીયો ક્લિક કર્યા, પણ તડકાનો તો કોઈ પાર નહોતો, એટલી બધી ગરમી હતી ને. પછી તો આવી હતી મકાઈ, એટલે સ્વામી તો જાજુ લીંબુ લગાવીને સરસ મજાની મારા માટે મકાઈ લીધી, એટલે આપણે તો ભરપેટ ખાઈ લીધી ને એને તો એક બાઈટ ન દીધું. પછી તો એક સારું ઝાડવું જોઈને નીચે બેહી ગયા, બહુ તડકો લાગતો હતો ને સાંયે થોડીક વાર આરામથી બેઠા ને બધાને જોતા હતા ને અમે તો કોક માણસના દાંતે કાઢતા હતા હો, ખોટું ક્યાં કેવું. અમુક માણસને બે ઢાંકણા વધી જાય ને એટલે એવા ખેલ કરતા હોય ને ગાંડા કાઢતા હોય ને આપણે તો બહુ દાંત આવતા હતા. આ બધું જોઈને તો બહુ મજા કરી મેં. થોડીક વાર દરિયાના પાણીમાં છબછબિયા કર્યા ને પછી બહાર નીકળીને ફ્રેશ થઈ ગયા ને સ્વામી જોઈ લે આ ફ્રૂટ લાવ્યા હતા અને હું કે નહીં તો કઈ ખબર નહોતી, નકરું દાંતમાં રૂસડા હલવાતા હતા, આપણે તો કઈ ખાધું નહીં અને દાંતમાં એ ભાંગતું નહોતું. આમાં મારે બત્રીસી પડી જાય તો મારે કાં કરવું, અત્યારથી જ હું ડોહી થઈ જાઉં. બપોરનું ટાણું થઈ ગયું હતું ને બધાને ભૂખ લાગી હતી, પણ દીવમાં કઈ ખાવા જેવું હતું જ નહીં. મેં અહીંથી બહાર નીકળીને એક સરસ મજાનું ભોજન કરીએ, એટલે અમે તો નીકળી ગયા તુલસી શ્યામ જવા માટે. ને આમ જોઈ ત્યાં મસ્ત મજાની ચા હતી, એટલે આપણે તો સરસ મજાનો ચાનો કાંટો ચડાવી લીધો ને આ ભાઈએ સરસ મજાના તુલસીના પાન નાખીને ચા બનાવી, એટલે આપણે તો એક નંબર ચા પી લીધી. પેલા તુલસી શ્યામના રોડે ચડે ને એટલે એટલો મસ્ત જંગલનો વ્યૂ હતો ને આજથી 5 વર્ષ પહેલા આવી ને તો કેટલાય બધા મંકી ને હરણ ને હતું ને આ વખતે તો કાંઈ જોવા જ નહોતું મળતું. આખા રોડ ઉપર ખાલી મોરલા જ આટા મારતા હતા. પછી તો એ સરસ મજાના તુલસી શ્યામ દર્શન કર્યા ને આમથી આમ આટા મારીને પછી નીકળી ગયા અમે રાજકોટ તરફ જવા માટે હો. રાતના 8:30 9 વાગે અમે પહોંચી ગયા સીધા બગસરા ને આજ તો બગસરાની બજારમાં રખડીને પેટ પૂજા કરી લીધી, સરસ મજાનું જમ્યા હો. જમવાનું બહુ સારું હતું તમારા બગસરામાં. પછી ત્યાંથી નીકળીને આ મોવૈયાની ચોકડી રહીને ત્યાં ઊભા રહી ગયા ને અહીંયા એક નંબર ચા હતી, દિલથી કહું ને બહુ મજા આવી ચા પીવાની હો, આખો થાક ઉતરી ગયો. આપણે તો સરસ મજાનો ચાનો કાંટો ચડાવી લીધો હતો ને હવે થઈ જાય ઘર ભેગા, બહુ રેખડા, એટલે મળી આવા જ કંઈક નવા વ્લોગની સાથે. ટાટા, bye bye guys.